શિવશક્તિ માર્કેટમાં આગની ઘટનાએ કાપડ બજારમાં ઘેરા પ્રત્યાઘાતો સર્જાયા છે વેપારીઓમાં દુઃખમાં સહભાગી થઈને તેમને મદદરૂપ થવા સાથોસાથ હોળીના કાર્યક્રમ નહીં કરવા અને કાર્યક્રમમાં ખર્ચના નાણાં પીડિત વેપારીઓ માટે એકત્ર કરાઈ રહેલા ફંડમાં આપવા વ્યાપક તબક્કે અપીલ થઈ હતી જો કે સંવેદના મરીજ પરવારી હોય એ રીતે કેટલાક સ્થળોએ અમુક સંસ્થા દ્વારા હોળીની ઉજવણીના કાર્યક્રમોનું આયોજન કરાતા નારાજગી ફેલાઈ છે રવિવારે ફાગોત્સવની ઉજણીના નામે ફક્ત અશ્લીલતા દર્શાવતો એક વધુ વીડિયો વાયરલ થતા કાપડ બજારના વેપારીઓ ભારે વ્યથી થયા છે સોશિયલ મીડિયામાં પણ આવી હરકતો સામે ભારે રોષ ઠાલવતી કમેન્ટ્સ જોવા મળી છે વીડિયો પૈકી સૌથી વધુ ચર્ચાના કેન્દ્રમાં રહેલા એક ફાક ગીત પર ડાન્સ કરતી મહિલા બિભસ્ત ઇશારા કરતા કરતા દેખાય છે એક વ્યક્તિ સાથે ડાન્સ કરતા કરતા આ મહિલા તેના ખોળામાં પણ બેસી જાય છે ફરી અશ્લીલ ઇશારા કરતા બીજા વ્યક્તિના હાથમાંથી પૈસા લઈ નૃત્ય કરવા માંડે છે ત્યારબાદ ડાન્સર મહિલા પર બીજો એક વ્યક્તિનો ડોટાળતો દેખાય છે આ વિડીયો ટેક્સટાઇલ વર્તુળોની સાથે શેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે આજ રીતે રવિવારે સુરતમાં એક સંસ્થાનો ભાગોત્સવનો વીડિયો પણ ભારે વાયરલ થયો હતો જેમાં એક વયસ્ક વ્યક્તિ મહિલા સાથે ડાન્સ કરતા દેખાઈ રહ્યા હતા જ્યારે પાછળના ભાગે બીજી કેટલીક મહિલાઓ શ્રિંગાર કરતા દેખાઈ હતી આજે રજાના દિવસે પણ વાયરલ વીડિયોને લઈને કાપડ વેપારીઓ એકબીજાને કોલ કરવા માંડ્યા હતા આ વિડીયો જોયા બાદ મોટાભાગના વેપારી શરમ સાથે વ્યથિત થયા છે સુરતના કાપડ બજાર માટે મોટી દુર્ઘટના બની છે ત્યારે આ રીતે ભાગોત્સવની ઉજવણી થાય એ માનવતા નથી એવી ચર્ચા સાથે વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આયોજકો સામે ફિટકારનો વરસાદ થયો છે વેપારી વર્તુળાના અનુસાર સુરતમાં નાચગાન સાથે હોળીની ઉજવણીના કાર્યક્રમો કરવા માટે રાજસ્થાનથી છ થી સાત જેટલી પાર્ટીઓ આવી હોવાનું જાણવા મળ્યું છે આ વાયરલ વીડિયો બાબતે પોલીસે જણાવ્યું હતું કે વાયરલ વીડિયોને લઈ તપાસ શરૂ કરવામાં આવી છે